તો સ્વાગત છે અમારા નવા વિડીયોમાં. પહેલાં તો બધાને જય શ્રી કૃષ્ણ અને જય બાબારી. તો આજે અમારા ઘરે એક મહેમાન આવ્યા છે, દશરથભાઈ અડિયલ. એમને ૨ હાથ નથી, તો એ એમ કહે છે કે મારે તમારી ચેનલમાં એક બ્લોગ બનાવવો છે. તો તમને બધા જ અમે એમના તો મારી ચેનલમાં એમનો બ્લોગ બનાવશું. એમને કહ્યું છે કે તમે ગમે તેવી ચેલેન્જ કરશો તો હું બધા જ કામ કરીને બતાવશું અને એમને ૨ હાથ નથી. તો તમે વિડીયો જોયા રહેજો અને બતાવીએ તમને. ચલો, તો આ છે દશરથભાઈ અડિયલ. એમને ૨ હાથ નહીં, જુઓ, તો પણ એરા ચેલેન્જ પૂરી કરશે. મારી ૩ ચેલેન્જ છે, એરા કામ કરીને બતાવશે. દેખો વિડીયોમાં.
પહેલી ચેલેન્જ
માલ ભરવાની.
તો મિત્રો, અમારે દીપ્તિની 3 ચેલેન્જ છે કે આ વિડીયોની અંદર આ ભાઈ અમારે દશરથભાઈ હડિયલ 3 ચેલેન્જ પૂરી કરશે. એમને એવું કીધું છે કે તમે ગમે તેવું કામ કહો તો હું કરીને બતાવું. તો આ વિડીયોની અંદર આખો યુટ્યુબ માટે વિડીયો બનાવીએ છીએ. અને ખાસ મિત્રો, બીજી વાત જણાવવાની છે કે એમને ઇન્સ્ટાની અંદર 14 લાખ ફોલોવર હતા. ખૂબ મહેનત કરીને 14 લાખ ફોલોવર બનાવ્યા હતા. તો એ આઈડી એમના કોઈ કારણના ઉડી ગઈ છે. નવી તમારી આઈડી બનાવી બોલ દેજો.
દશરથ હડિયલ 05.
તો યુટ્યુબની અંદર કોઈ પણ જે આ વિડીયો જોવે તો દશરથ હડિયલ 05 આ એમની ઇન્સ્ટામાં આઈડી છે.
05.
એ વિડીયોની નીચે જે ડિટેલ આવે, ડિટેલની અંદર પણ એમની આઈડી તમને જોવા મળશે. એટલે બધા મિત્રોને ખાસ ખાસ વિનંતી છે કે એમની આઈડીને ફોલો કરવાનું ભૂલતા નહીં. અને આ વિડીયો એટલા માટે બનાવીએ છીએ કે દશરથભાઈએ કીધું કે અમારો નવી આઈડી ઉડી ગઈ, અમને સપોર્ટ તો કરવો પડે. એટલે પહેલાં પણ જ્યારે શરૂઆત હતી એમને 7 લાખ ફોલોવર હતા એટલે આપણા ઘરે આવ્યા હતા, આપણે સપોર્ટ કર્યો હતો, એમને 14 લાખ ફોલોવર થયા હતા. પહેલાં પણ સપોર્ટ કર્યો હતો અને હવે પણ સપોર્ટ કરીએ છીએ. અને આપણે તો ગબ્બરભાઈની તમને ખબર જ છે કે ગબ્બરભાઈ બધાને સપોર્ટ કરે જ છે. તો આજે દશરથભાઈનો વિડીયો અમારે યુટ્યુબ નવી ચેનલ બનાવી છે, ચેનલ હાલ ફૂલ ટ્રેન્ડિંગમાં છે, ટ્રેન્ડિંગમાં જોરદાર ચેનલ ચાલે છે. અને એ ચેનલની અંદર અમારા દશરથભાઈનો વિડીયો આજે નાખીએ છીએ અને પૂરો વિડીયો જોજો. વિડીયો ગમે તો એમની ખાલી આઈડીને ફોલો કરજો. ચલો દશરથભાઈ, પહેલી ચેનલ લઈ લોડો. તો હું નતો કહેતો કે ચેલેન્જ પૂરી કરવી.
જુઓ, એમને ૨ હાથ નથી તો પણ કેવું કામ કરે છે, જુઓ.
વાહ વાહ વાહ! જો આ પહેલી ચેલેન્જ એમને પૂરી કરી છે, બીજી ચેલેન્જ શું છે વિડીયોમાં બન્યા રહેજો, બીજી ચેલેન્જ પણ તમને બતાવશું. એમને પહેલી ચેલેન્જ એવી હતી કે એ માલ ભરી તગારામાં માલ ભરીને બતાવે. હવે દીપ્તિ, તારી પહેલી ચેલેન્જ પૂરી કરી, બીજી ચેલેન્જ શું છે તારી?
તો બીજી ચેલેન્જ એવી છે કે આ ડોલ પાણીની ભરી અને ઉપાડીને બતાવો.
હા, તો દશરથભાઈ, બીજી ચેલેન્જ એવી છે કે એમાં પાણી ભરી અને ઉપાડીને ચોક લઈ જવાનું. તમે રેડી છો?
હા હા, રેડી રેડી મિત્રો. અને મિત્રો, ખાસ કરીને વિનંતી છે કે કોઈ ખરાબ કમેન્ટ ના કરતા કે આ લોકો મારા પર કામ કરાવે છે, એવું કાંઈ નથી મિત્રો. મારે જે 14 લાખ ફોલોવર્સ હતા એ ઉડી ગઈ ને ચેનલ, એના માટે ખાસ કરી મહેનત કરે છે.
અને મિત્રો, મહેનત તો કરવી જ પડશે, કારણ કે એમને 14 લાખ ફોલોવર ઉડી ગયા એટલે ખૂબ મહેનત કરી. અમને ખબર છે, અમે પણ એ આઈડીમાં ખૂબ મહેનત કરી હતી. ભાઈએ ચોક સુરત, મુંબઈ, દિલ્હી જઈ જઈને ખર્ચો કરી વિડીયો બનાવ્યા હતા, તો વિડીયો ખૂબ ચાલ્યા હતા. અને કોઈ બી વિષયની અંદર કોઈ બી ધંધો હોય તો મહેનત તો કરવી પડે. અને એના કોમ પોતે કરી કે છે, એમને ૨ હાથ નથી પણ એના ઘરે પણ કોમ કરતા હોય છે. અને એમને આવીને એવું કીધું કે ભાભી તમારી વિડીયોની અંદર કે એક મારો બ્લોગ બનાવો અને બ્લોગની અંદર તમે જે ચેલેન્જ કહેશો હું પૂરી કરી બતાવશું. તો એમની ચેનલ હાલ ટ્રેન્ડિંગમાં છે, નવી નવી બનાવી છે, જબ્બર ચાલે છે. એમને પણ વિડીયો ઘરે જોતા હશે. એટલે કે એક વિડીયો બનાવો એટલે કે મારી ઇન્સ્ટામાં આઈડીના ફોલો જે પબ્લિસિટી થઈ જાય, પબ્લિક મને ફોલો કરે. કારણ કે જેટલા મિત્રો, અને ખાસ વિનંતી કે જેટલા પણ આ વિડીયો જોતા હોય યુટ્યુબમાં તો એમની જે આઈડી છે, નવી આઈડી બનાવી છે, દશરથભાઈ કહેજો,
દશરથ હડિયલ 05.
દશરથ હડિયલ 05 આ એમની ઇન્સ્ટામાં આઈડી છે. સર્ચ કરીને જોઈ લેજો અને ફટાફટ ફોલો કરજો, કારણ કે 14 લાખ ફોલોવર ઉડી ગયા ને એટલે
જલ્દીથી તે આઈડી તમે ફોલો કરી દેજો.
નવ
ભાઈને દુઃખ તો બહુ છે, ખાવા નહીં ભાવતું હોય. ચાલો આપણે ચેલેન્જ પૂરી કરી યારી. તો કોણે ભરીને ઉપાડી લઈ જવાનું, તમે તમારી રીતે ચાલુ કરો.
આવો. હા, પેલો ફેરવી દેજો થોડો.
શું ફેરવી દઉં? હા રી ઓમ ઓકે.
હા, બસ મૂકી દો.
હા, એમની આઈડીને ફોલો કરજો, દશરથ હડિયલ 05 આઈડીને સ્પેશિયલ આ આઈડી માટે પબ્લિસિટી કરવા માટે એમનો સ્પેશિયલ વિડીયો બનાવ્યો છે.
હા, 10 કે ખાવા આવ્યા.
નકતો આપણે આ ચેનલમાં કોઈના વિડીયો નોખતા નહીં, સ્પેશિયલ આપણે ફેમિલી બ્લોગ વિડીયો ઘરના જ નોખતા હોય છે. પણ ભાઈનો સવારમાં આવીને મળ્યા કે એક વિડીયો બનાવો એટલે એમની વિનંતી હતી આપણે કેમ, કારણ કે આપણે ખૂબ સપોર્ટ કર્યો છે ને હવે સપોર્ટ આખી આઈડી ઉડી ગઈ આપણે સપોર્ટ તો કરવો જ પડશે. જુઓ
તો દેખો કેવી રીતે પાણી ભરે છે અને કેવી રીતે
જો તું કે ના થાય, જો નહીં ઉપાડી.
જો ૨ હાથ નથી તો માર મનમાં કે નહીં થાય.
હા,
ચેલેન્જ પૂરી તો કરી.
હવે બીજું કોઈ ચેલેન્જ આલવી છે? ચેક કરવું છે?
ના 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 ના, હવે બસ બસ આટલી જ હવે.
નહીં આલવી? 3 ચેલેન્જ હતી એવું
મને પણ જીવ મળે છે, ૨ હાથ નથી અમને, એટલે આટલી ચેલેન્જ. આ તો ચેલેન્જ હતી એટલે પૂરી કરવા.
તો એમને જ 2 ચેલેન્જ પૂરી થઈ. મારી એક ચેલેન્જ એક બીજી આલવી ભાઈ, આલુ છે ભાઈ, ચાલશે ને?
હવે આપી દો બિંદાસ.
રેડી?
ઓકે, ના ના, કોઈ તકલીફ નહીં.
કોઈ તકલીફ નથી ને તમને?
આ
તો મારી હવે ત્રીજી ચેલેન્જ એવી છે કે પેલી ઈટું પડી છે અને એક ઈટું પડી ગયો, બે પડી ગયો.
કોશિશ કરી બે આપવાની.
તો મારી એવી છે, એક તો કદાચ ઉપડી જાય, ઈટનો મજા ઓછો આવે, એટલે મારી એવી ચેલેન્જ છે કે મને 2 ઈટું ઉપાડી અને ચોક નજીકમાં બાજુ નોખીને બતાવે તો આપણી ચેલેન્જ પૂરી. અને તમારી પણ તમારે કોઈ પણ ચેલેન્જ આલવી હોય તો એમની આઈડીમાં જઈને ચેલેન્જ આલો. એમની ઇન્સ્ટામાં આઈડી છે દશરથ હડિયલ 05.
ઘડિયાળ 05.
તમારે પણ કોઈ ચેલેન્જ પણ આલવી હોય કે દશરથભાઈ તમે આ ના કરી કહો, દશરથભાઈ તમે આમ ના કરો, તમારી બધી ચેલેન્જ પૂરી કરવા ભાઈ તૈયાર છે. ખાલી એમને એક ફોલો કરવાનો છે. તો મારી ચેલેન્જ છે ઈટું પાડવાની. તમારે પણ કોઈ ચેલેન્જ આલવી હોય તો ઓમો આ વિડીયોમાં પણ કોમેન્ટ કરજો અને એમની આઈડીમાં જઈને પર્સનલ કોમેન્ટ કરજો અને એમના વિડીયોમાં પણ કોમેન્ટ કરજો. ચલો દશરથભાઈ,
ચલો
તો મારી ત્રીજી ચેલેન્જ છે કે આ બે ઈંટો ઉપાડી અને કોઈ બી જગ્યાએ નોખવાની. અને મિત્રો, ખાસ બીજી એક વાત જણાવવાની કે એમને જે એમની આઈડીનો નવો વિડીયો બનાવ્યો છે ને, એ જે મારી ઇન્સ્ટાગ્રામની અંદર આઈડી છે અર્જુન ઠાકોર ઓફિશિયલ, એમાં મારે 18 લાખ ફોલોવર છે. એ આઈડીની અંદર એમની આઈડીને મેં મેન્શન કરેલ છે દશરથ હડિયલ 05. તો આઈડીને બધા ફટાફટ ફોલો કરજો, કારણ કે 14 લાખ ફોલોવર ઉડી ગયા છે. એટલે તમે ફટાફટ એમને ફોલો કરો, ફોલો કરવાનું થાય છે. અને તમે ચેલેન્જ આલો, મારી ચેલેન્જ જોઈ લો. ચલો દશરથભાઈ, પૂરી કરો ચેલેન્જ. હા, જો ખાલી બંકો પાછો પડે એમ નહીં હો. શાબાશ શાબાશ. તો મિત્રો, તમારું શું કહેવું થાય છે? ભાઈએ અમારી 3 ચેલેન્જ પૂરી કરી દીધી છે. આ વિડીયો તમે જોજો, વિડીયો તમને ગમે તો કોમેન્ટ કરજો, કયા ગામથી જોઈ રહ્યા છો શેર કરજો, અને વિડીયો આગળ તમને ગમશે તો દશરથભાઈ આપણે બીજો નેક્સ્ટ વિડીયો બનાવશું. ફરી એકવાર તમારા જે ઇન્સ્ટામાં આઈડી ઉડી છે એમની એડ કરી નાખો, તમારે જેવી એડ કરવી હોય. બોલો તમે બોલો કે મારા આઈડીને ફોલો કરો.
મિત્રો, મારે જે દશરથ હડિયલ 05 છે એને ફોલો કરજો પ્લીઝ. કે આટલી 3 ચેલેન્જ તો પૂરી કરી, તો એના માટે પ્લીઝ મને ફોલો કરવાનું કહેજો.
અને તમારે પણ કોઈ બી ચેલેન્જ આલવી હોય તો મને આલો.
હા, તમારે કોઈ બી ચેલેન્જ ચાલવી હોય તો દશરથ હડિયલ એક્સેપ્ટ આરામથી કરી નાખે, કોઈ પાછળ નહીં કરે ચેલેન્જ.
હા, દશરથભાઈ પાછા નહીં પડે, કારણ કે રે ભલે હાથ નહીં પણ એનું દિલ બહુ પેલું છે કે મારે કોક કરીને બતાવવું છે, હે ને?
ના, આમ નથી પણ.
હા, તો ખાલી મારું એટલું જ કહેવાનું થાય છે કે એમની આઈડીને ફોલો કરો. જય બાબારી, જય રામાધણી, જય ખતમ.
તો હવે અમે ચેલેન્જ પૂરી કરીને ઘરે આવ્યા છીએ, કારણ કે આ ચેનલમાં કોઈના વિડીયો અમે બનાવતા નથી, પણ દશરથભાઈ કે મારે એક વિડીયો બનાવવો છે, એટલે તમારા ચેનલમાં મારો એક બ્લોગ બનાવો. કારણ કે દશરથભાઈને ૨ હાથ નથી, એટલે મને દયા આવી એટલે એમના બ્લોગ બનાવ્યો અને ચેલેન્જ પૂરી કરી. એમની ઇન્સ્ટાગ્રામ આઈડી 14 લાખ ફોલો હતા, ઉડી ગઈ છે, એટલે જલ્દીથી તમે એમની નવી આઈડી છે દશરથ હડિયલ 05, તે આઈડીને ફોલો કરી દેજો. અને હવે અમે ઘરે જ આવ્યા છીએ. બધાને કે તમે બધા મારા વિડીયોને પસંદ કરો છો, એટલે હજુ પણ તમે આવા નવા નવા વિડીયો જોવા માગતા હોય તો પહેલાં તો મારી યુટ્યુબ ચેનલ છે તે દીપ્તિ અર્જુન ફેમિલી બ્લોગ, તે ચેનલને તમે જલ્દીથી સબસ્ક્રાઈબ કરી દેજો. સબસ્ક્રાઈબ ના કરી હોય તો, અમારા આવા નવા નવા વિડીયો જોવા માગતા હોય તો.
બાબારીની આ 2025ની છેલ્લી બીજ હતી, તો બીજના દિવસે અમારા ઘરના બધા રણુજા ગયા હતા, ગબ્બરભાઈ બધા, સરવણભાઈ. તો અમે બાબારીને બહુ માનીએ છીએ અને તમે પણ માનતા હોય તો પહેલાં તો કોમેન્ટમાં જય બાબારી લખી દેજો. બાબારી તમારા બધાના સપના પૂરા કરશે. અમારા તો બધા ધાર્યા કામ થઈ જાય છે. તો તમે પણ બાબારીને માનતા હોય તો એકવાર દિલથી જય બાબારી લખી દેજો. તમારા સપના બધા પૂરા કરશે રોમાપીર અને ધારેલા કામ તમારા પૂરા થઈ જશે. તો ખુશ ખબર છે, આજે તો મારા નણંદ એવા મીરુબેન આવવાના છે, તો અમે સાથે મળીને બધા જ વિડીયો બનાવશું ને મોજ કરીશું. ઘણા દિવસે આવવાના છે. ચાર ભાઈ છે અને એક જ બેન છે, તો અમે કેવી રીતે નણંદ ભાભી રહીએ છીએ તે તમને આજે વિડીયોમાં બતાવશું. જય ભવાની. તો હવે ઘરે આવી ગયા છીએ. મહેમાન તો આવીને બેઠા છે. દેખો, મીરુબેન આવી ગયા છે, આવો. તો જો મહેમાન આવી ગયા છે. ક્યારના અમે રાહ જોઈને બેઠા હતા આજે. વિડીયોમાં જોતા રહેજો. આ છે મીરુબેન. ચાર ભાઈ છે ને એક બેન. તો આ છે અમારા નણદ મીરુબેન. અમે બંગલે ગયા હતા, ચેલેન્જ પૂરી કરીને આવ્યા છીએ. હવે મીરુબેન આવી ગયા છીએ. ચા પીવાનું ચાલુ છે. અંકુ, જય બાબારી બોલ, જય બાબારી બોલ અંકુ. અંકુ ઊંઘીને જાગ્યો છે. જય બાબારી બોલ અંકુ. તો મીરુબેન આવી ગયા છે. તો હવે શાકભાજી અમે રસોઈની તૈયારી કરીએ છીએ. જો શાકભાજી આજ તો હારીજથી આવી છે, મારા પિયરથી. મમ્મીએ શાકભાજી પકડાવી છે અને નાસ્તો પકડાયો છે. લીલા ચણા પાછા આવ્યા છે.
પરી, એ પરી.
મારી ખાઈ આયા જો. કોણ હે?
પરી.
કઈ કઈ?
અંકુર ચંપલ લઈ લે.
ચંપલ મેલ દો.
ચંપલ લઈ જાઓ,
આ ચણા ખાવાના સુકા. હજુ લીલા ચણા બતાવો.
આ પાપડી લો.
આ પાપડી.
આઈડી કોકને મથાવો આવી જાય પાછી.
આ છે પિસ્તા પરી માટે. પરીને પિસ્તા બહુ ભાવે છે એટલે પિસ્તા.
પણ આવી જાય ખરા.
આ શું હે? આ મોસંબી લે પરી, મોસંબી, મોસંબી. નાની એ મોસંબી પકડાઈ.
એ હા.
હા.
આ લીલા ચણા લો.
આ છે લીલા ચણા, દેખો.
ગીત ચાલી બરાબર.
તુવેરો. તુવેરો છે લીલી. લીલા ચણા, લીલી તુવેરો છે.
પ્રોબ્લેમ છે ગીતમાં, ચેનલમાં નથી.
મરચા.
આજે ગીત છે ને આટલું બધું પેલું ના હોય.
ફુલેવર.
મેં વિડીયો હાલ ચડાયો છે ખરા પછી
ટમાટા, ટમાટા.
આ ચણા છે, લો.
તો બધું શાકભાજી મમ્મીએ પકડાયું છે. દેખો.
શાક બનાવો હવે.
મોસંબી. આ છે તુવેરો. અમારા ખેતરમાં થાય છે. તો હવે થોડા દિવસમાં અમે હારી જ જવાના છીએ, એટલે તમને બધું જ અમારા ખેતરનું ફાર્મ બધું જ બતાવશું ત્યાં જઈને. તુવેરો અમારા થાય છે. પરી માટે કાજુ બદામ પકડાયા છે. હા.
ખોલો, હાલો બધા બે બે દોણા.
દેખો. છે.
પછી મેલો.
કાલે બનાવ્યો છે.
પરી તો ચંપલ એ લાઈન મેલા.
આ સફરજન લે પરી માટે.
સફરજન.
એ ચંપલ કેમ છોડો પરી?
મરચા.
ચંપલ ચંપલ મેલ દેડા, ચંપલ મેલ. કેમ ચંપલ મેલો?
બસ. હવે લીલા ચણા ફોલીએ છીએ અને આજનો બ્લોગ અમે અહીંયા પૂરો કરીએ છીએ. કેવો લાગ્યો અમારો વિડીયો તે કોમેન્ટ કરજો અને જલ્દીથી મારી ચેનલ તમે સબસ્ક્રાઈબ કરી દેજો, દીપ્તિ અર્જુન ઠાકોર ફેમિલી બ્લોગ. આવા નવા નવા વિડીયો જોવા માંગતા હોય તો જલ્દીથી તમે સબસ્ક્રાઈબ કરી દેજો. અમે ચણા ફોલીએ છીએ, હવે કરીએ ચણા ફોલેરી.
કે જય બાબારી.
જય બાબારી કે.
જય જય કર.
જય જય કર.
જય જય કર.
જય જય કર. એને ચણા ફૂલવા, ચણા.